જસદણના કન્યા છાત્રાલયના દુષ્કર્મ કેસમાં આખરે આરોપી છે છે એની ધરપકડ થઈ ગઈ પણ પરેશ હજી પકડાયો નથી પકડાયો એ પહેલા મીડિયામાં એનો વાયરલ કર્યો છે જેમાં તે ઘણું બધું કહી રહ્યો છે પોતે નિર્દોષ હોવાનો દાવો કરે છે પહેલા આ વિડીયો જોઈએ કે તે શું કહે છે અને બાદમાં તેના ઉપર કેમ સવાલ થાય છે તેના વિશે ચર્ચા કરીએ મારા સગાવાલા મિત્રોને એક નમ્ર વિનંતી છે કે મારી ઘરે કોઈ પણ ફોન કરીને પ્લીઝ ન પૂછતા કે શું થયું કે શું નથી થયું મારી ઉપર જે આક્ષેપો લાગ્યા છે એ સ્પષ્ટ અને ચોખ્ખા ન થઈ જાય ત્યાં લગીને આ કેસનો ચુકાદો ન આવે ત્યાં લગીને મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે મારી ઘરે ખોટા ફોન કરી કરીને કે આ વાતમાં કોઈ પડતા નહીં હું નિર્દોષ છું સમય નક્કી કરશે કોણ સાચું હતું અને કોણ ખોટું હતું રહી વાત બીજી કે તમે સામેથીને હાજર કેમ ન થયા તમારી ઉપર ખોટા આક્ષેપો હતા તો મને અર્જણભાઈ રામાણીએ એવું કીધું હતું કે આ રૂડા ભગતનું મોટું પડયંત્ર છે એટલે અમે ચાર પાંચ દિવસ લગીને ક્યાંય હાથમાં આવતા નહીં હું એટલા માટે બહાર નીકળી ગયો હતો પણ અર્જણભાઈને ખુદને નહોતી ખબર કે અમારી ઉપર એ આવડું મોટું ષડયંત્ર થવાનું છે અને એના સ્વીકાર અમે પણ થવાના છીએ રહી વાત રાજકીય તો રાજકીય ક્ષેત્રે અમને ભ્રષ્ટાચારમાં અને લોકોના કામ કરવામાં સિવાય અમને રસ નથી અમે ક્યાંય પણ અમારી ઉપર એક પણ રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપ થયા નથી અને જે સંબંધો અમારે જે મોટા મોટા લોકો સાથે છે એ મને દિલથી ઓળખે છે બે હાથ જોડે નમ્ર વિનંતી કરું છું હું કઈ ટાઈપનો માણસ છું કઈ ટાઈપનો છું પણ મારા ભાઈને હું હાજર થવાનું એક જ કારણ મારે હવે છે આ સાંજે હું હાજર થઈ જવાનું છું હું અમારી ઘરેથી બધા મેમ એમ માંડ બસી બસીને મળવા માટે આવ્યો છું હું સાંજે મારી ઘરે હાજર થઈ જવાનો છું હાજર પોલીસ સ્ટેશનને ફોન કરીને કહેવાનો છું કે મારી ઘરેથીને જ મને લઈ જાઉં મારા છોકરાને અને આ બધાને હું મળવા માટે આવ્યો તો મારા ફેમિલીએ મને ખૂબ સપોર્ટ આપ્યો છે એટલો બધો સપોર્ટ આપ્યો છે કે એમ જ કીધું છે તાર જીવવો જ નહીં છે મરે આપણા દુશ્મન આપણે શું કામે આવું કરવું જોઈએ તેઓ એ વસ્તુનું કર્યું નથી તો લડાઈ લડ અને હાજર થઈ જાય સામેથી મારા ભાઈને નથી તમે લોકો મદદ કરતા ને પણ મારો ટેસ્ટ થશે મેં રેફ નથી કર્યો મેં વાત કરી છે છોકરી છોકરીજ હું મારે મીડિયામાં હીરો નથી થવા અમુક વસ્તુની સ્પષ્ટતા નથી કરતો પણ મારા બધા મિત્રોને મારા ઓળખીતાઓને હું નમ્ર વિનંતી કરું છું કે હાથ જોડીને નાથું નમાવીને નમ્ર વિનંતી કરું છું કે મારા ભાઈને ખાલી સપોર્ટ કરજો પૂછજો કે શું થયું શું નહીં એટલું પૂછજો મારો ભાઈ થાકી ગયો હતો મારા ભાઈને એટલી બધી ખબર નહોતી પડતી એટલે હું હાવ અને અમે કોઈ વસ્તુની અરજી કાંઈ નથી કરી જે લોકોને મેં કામ ચીંધું હતું એ લોકોએ આઘા ભાગ્યા છે પણ કાંઈ વાંધો નહીં અમારો સમય ખરાબ હશે અને અમારી ઉપર જે આક્ષેપો થયા છે એટલા માટે અમે અને મુશ્કેલીમાંથી પસાર થશું પણ મારી સમાજના બીજા લોકોને નમ્ર વિનંતી છે કે નાની મોટી મારી ભૂલ હશે પણ મેં એવડી બધી ભૂલ નથી કરી કે આ છોકરીનો રેફ કર્યો હોય એટલું જ કહેવા માગું છું બસ અહીં ચોખ્ખું જોવા મળે છે કે મધુ ટાડાણી આ વિડીયોમાં કહી રહ્યો છે કે છોકરીને તે નહોતો ઓળખતો પણ છોકરી સાથે મુલાકાત ક્યારેક હોસ્ટેલમાં થતી અને ક્યારેક જ્યારે છાત્રાલયમાં કલરનો કોન્ટ્રાક્ટ તેની પાસે હતો ત્યારે મુલાકાત થતી પણ તેની ઉપર જે દુષ્કર્મના આરોપ લાગી રહ્યા છે તેને એ ખોટા બતાવી રહ્યો છે ત્યારે પ્રશ્ન એ થાય છે કે તે ભાગી કેમ ગયો તેનો દાવો છે કે છાત્રાલયના ટ્રસ્ટી જે છે અર્જુન રામાણી તેમણે કહ્યું હતું કે આપણી સામે કાવતરું થવાનું છે માટે તું ભાગી જા હવે તે કહે છે કે હું ભાગીને થાકી ગયો છું એટલે પાછો આવ્યો છું ટાઢાણીના દાવા સામે પોલીસ પાસે એ સીસીટીવી ફૂટેજ છે જેમાં તે સુરત જાય છે અને સુરતમાં તે યુવતીનું અપહરણ કરીને લઈ જાય છે સાથે યુવતીએ જે આરોપ લગાવ્યા છે મધુ ટાઢાણી સામે એ પણ ગંભીર છે ત્યારે સાચું શું છે એ તો પોલીસ તપાસમાં સામે આવશે મધુ ટાઢાણીએ જે કહેવું હતું એ કહી દીધું પરેશ રાદળિયા પરેશ આદળીયાએ આગોતરા જામીન અરજી કરી છે પાંચમી તારીખે સુનાવણી થવાની છે બીજી તરફ સમાજનું સંમેલન મળવાનું હોવાથી ક્યાંક સમાજમાં પોતાની આબરૂ બચાવવાના ભાગરૂપે મધુ ટાટાણીએ પોતાનો આ વિડીયો છે એ વાયરલ કર્યો હોય એવું પણ માનવામાં આવે છે ત્યારે આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા નમસ્કાર